આ ન્યૂઝના પ્રાયોજક છે સીએચસી બાલ વિદ્યાલયા.
બાય લાહોરી ઝીરા, હર કોઈ પીરા લાહોરી ઝીરા.
વલસાડના ભોમાપારડીથી કાંજણ રણછોડ જતા રોડ ઉપર વાંકી નદીના પુલ પાસે પાણીના વહેણમાં કાર તણાઈ, ચાલકનો ચમત્કારી બચાવ. તારીખ ચોવીસ ઓગસ્ટ શનિવારના રોજ અગિયાર કલાકની મળતી માહિતી મુજબ, ઉપરવાસમાં હવામાન વિભાગની આગાહીના પગલે પડી રહેલા ભારે વરસાદના કારણે કેટલાક વિસ્તારોમાં આવેલા નાના પુલ ઉપર વરસાદી પાણી ફરી વળ્યા છે. આજરોજ વલસાડના ભોમાપારડીથી કાંજણ રણછોડ જતા રોડ વચ્ચે આવતી વાંકી નદીના પુલ ઉપર વરસાદી પાણી ફરી વળ્યા હતા. જો કે એક કાર ચાલકે સાહસ કરી કારને પાણીમાં ઉતારતા પાણીનું વહેણ વધારે હોવાના કારણે તે કારને પાણીમાંથી કાઢી શક્યો ન હતો. સમય સૂચકતા વાપરી કાર ચાલક કારમાંથી બહાર ઉતરી ગયો હતો. જો કે આ ઘટનામાં ગ્રામજનો દ્વારા દોરડું બાંધી ટ્રેક્ટર મારફતે કારને પાણીમાંથી બહાર ખેંચવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ પાણીનું વહેણ વધારે હોવાના કારણે કાર પાણીમાં તણાઈ જવા પામી હતી. જો કે દર વર્ષે આ પુલ ઉપર વરસાદી સિઝનમાં આવી ઘટના બનતી જ હોય છે તેવું સ્થાનિકો જણાવી રહ્યા છે. જો કે આ ઘટનામાં સદનસીબે ચાલકનો ચમત્કારી બચાવ થયો હતો.